પરમાત્માનું નામ લેશો ને તો અમરત્વ, અભયત્વને પામી જશો. તમને નિર્ભય બનવું હોય તો પ્રભુના નામને લો. રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની મારે. રામ રટણ
સાંજ સવારે, બીક પછી કોની અમારે.
અને જો એક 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 વાત તમને પણ કહી દઉં, હારે આવ્યું છે તો તમે ભગવાનનું નામ લેશો ને એટલે દુનિયા તો બોલશે. જો કથામાં આવશો, અહીંયા બેઠા છો કથામાં, અને કથામાં આવીને તમે જો ધૂન કીર્તન આવે ને તાળીયું પાડશો ને તો બાજુવાળો તરત કે લે આને તો ઉભરાઈ ગઈ લાગે, તરત જ બોલશે આને ભક્તિ ઉભરાઈ ગઈ લાગે છે. અને તાળીયું નહીં પાડો ને આમ નામ બેસો ને તો કે લે આને તો આ નાસ્તિક જેવો છે, તાળીયું નથી પાડતો. કુછ તો લોગ કહેગે, લોગો કા કામ હી હૈ કહેના. દુનિયા છે, તમે તાળી પાડશો તોય બોલશે, નહીં પાડો તોય બોલશે, એટલે એની પરવા ન કરો. રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની મારે. રામ રટણ
સાંજ સવારે, બીક પછી કોની અમારે.
દુનિયા દોરંગી વાલા ફાવે એમ બોલે, દુનિયા દોરંગી
વાલા ફાવે
આ તો દુનિયા છે, બોલ્યા જ કરશે, ગમે તેમ કરશો, કંઈક કરશો ને તોય દુનિયા બોલશે, નહીં કરો તોય બોલશે. આનું કામ જ છે. અને અમુક અમુકને સ્પેશિયલ કેસમાં ભગવાને મોકલ્યા દુનિયામાં, એને એ જ કરવાનું, બીજું કંઈ કામ જ ન એનું. અમુકને ખાલી સ્પેશિયલ કોકની ભૂલ ગોતવા જ મોકલ્યા હોય દુનિયામાં. તમે જોજો, અમુક ઘણા કથામાં આવે ને તો એ જોવે કે આ થોડીક લાઇટ આ બાજુ મૂકી, આ બાજુ મૂકી તો સારું જ થોડીક, એ તારે લાઇટર લેવા દેવા છે, તું કથા સાંભળ લે શાંતિથી. પણ ઘણાને આ આ ભૂલ હાટું જ મોકલ્યા હોય. અને સારું છે કે લોકો આપણી ભૂલ શોધવા માટે રહે છે ને, એટલે આપણી ભૂલો ઓછી થાય છે. હું હંમેશા કહેતો રહ્યો છું કે જ્યારે વિરોધીઓ વધે ને ત્યારે સમજવું કે ઠાકોરજી કૃપા કરી સીસીટીવી કેમેરા મૂક્યા, ભૂલ ઓછી થાય. દુનિયા દોરંગી વાલા ફાવે એમ બોલે, દુનિયા
વાલા ફાવે એમ બોલે.
પણ તારી નાવડીને હાક કિનારે. આમ અંદર જાય તો બીક લાગે ને કે હવે શું થાય, આપણે કિનારે કિનારે જ રહેવું. નાવડીને હાક કિનારે, બીક પછી કોની મારે, નાવડીને
હાકો કિનારે, બીક પછી કોની અમારે.
રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની મારે, રામ રટણ
સાંજ સવારે, બીક પછી કોની અમારે.
તમારું મન ભગવાનમાં લાગી જશે ને પછી તમને સંસારની બીક વહી જશે, મૃત્યુનો ભય છૂટી જશે. પ્રભુનું નામ તમને મરણમાંથી નહીં બચાવે, પણ મરણના ભયમાંથી અને મરણના જે અંતિમ સમયની જે વેદનાઓ છે એમાંથી તમને ચોક્કસ બચાવી દેશે. માટે પ્રભુને યાદ કરીએ. એટલે પ્રભુ પાસે માગવું એ જ જોઈએ, પ્રભુ બીજું કંઈ થાય કે ન થાય, પણ બસ મારો અંતિમ સમય આવે ત્યારે તમારું નામ મારા જીભ પર હોય, તમારું સ્મરણ મારા મનમાં હોય, મારી આંખ સામે તમારી મૂર્તિ હોય, આવી કૃપા કરજો નાથ.